મિત્રો, આજે આપણી ચેનલ ન્યૂ બાંધણી સાડીમાં તમારું ફરીથી સ્વાગત છે. અને શું તમે સાદી સાડીમાં સરસ મજાની સાડી શોધી રહ્યા છો? તો આપણી ચેનલનું ફોલો કરજો, કારણ કે બહુ સરસ મજાની સાડી અને પટોળા પ્રિન્ટની સાડીઓ તમને મળવાની છે અને બહુ મસ્ત ડિઝાઇન લઈને તમારી માટે આવ્યો છું. તો પૂરું વીડિયો જોજો, જે કલર પસંદ આવે એનો સ્ક્રીનશોટ મોકલી અને સાડી બુક કરાવી શકો છો તમે. અને આપણી દુકાનની રૂબરૂ મુલાકાત લેવી હોય તો પાલનપુરની અંદર આપણી દુકાન આવેલી છે, પંચરત્ન એરિયાની અંદર, ગલી નંબર 2, લેટેસ્ટ ફેન્સી સાડી શોરૂમ કરીને આપણી દુકાન છે. તો જેને પણ લોકોને રૂબરૂ મુલાકાત લેવી હોય એ લોકો લઈ શકે છે. સરસ મજાની સાડી છે પટોળા પ્રિન્ટની અંદર અને આ મટીરિયલની અંદર બહુ સરસ મજાના કલરો હું લઈને તમારી માટે આવ્યો છું. તો દેખજો પૂરું વીડિયો અને લુક દેખજો. સરસ મજાની સાડી છે અને પેટર્ન બી બહુ જબરદસ્ત છે અને મટીરિયલ સરસ છે. હવે એની બોર્ડર જે વાત કરું તો જરી વિસ્કોસ બોર્ડરની અંદર આ બોર્ડર બનાવેલી છે. સાડીની અંદર ફિક્સ કરેલી એકદમ પતલું મટીરિયલ આવશે, સિલ્ક મટીરિયલ આવશે. અને જે લોકોને આ સાડી પસંદ હોય એમને સ્ક્રીનશોટ મૂકવાનો છે. આપણો કોન્ટેક નંબર છે 94293 25356 નંબર પર ગમે ત્યારે any time call, WhatsApp, video call બધું જ અવેલેબલ રાખેલું છે. અને મહેરબાની કરી અને રાતના 9 વાગ્યા પછી કોલ વોટ્સઅપ કરવું નહીં. સવારમાં 9 વાગ્યાથી રાતે 9 વાગ્યા સુધી ગમે તે સમયે કોલ, વોટ્સઅપ, વીડિયો કોલ કરી શકો છો સાડી દેખવી. હવે એની સાડીની વાત કરું તો આ બ્લાઉઝ પીસ છે. બ્લાઉઝ પીસ સરસ મજાનો કોન્ટ્રાસ્ટમાં આવેલો છે અને ડિઝાઇન સરસ મજાની છે. અને રેટ તમને લાસ્ટમાં બતાવીશ કે શું રેન્જમાં આ રીતે સાડી પડશે. તો જે પણ મારા દર્શકોને અને મારા સબસ્ક્રાઈબોને કલર ગમતો હોય એમને સ્ક્રીનશોટ મૂકી અને સાડી બુક કરાવવાની રહેશે. હવે એ ડિઝાઇનના કલરોની વાત કરું તો સરસ મજાના કલરો તમારી માટે લઈને આવ્યો છું અને રેન્જ રહેશે ખાલી 890 રૂપિયાની અંદર, સોરી, 790 રૂપિયાની અંદર આ સાડી તમારા ઘેર સુધી પહોંચાડી શકું તેમ છું. કોઈ શિપિંગ ચાર્જ નથી, કોઈ ડિલિવરી ચાર્જ નથી. ઓનલાઈન પેમેન્ટ કરી અને સાડી તમારે બુક કરાવવાની રહેશે. તો ફટાફટથી જે લોકો ચેનલ પર નવા હોય, જોડાયા હોય તો જોડાઈ જજો અને સરસ મજાની સાડીઓના વીડિયો તમને નેક્સ્ટ વીકની અંદર રોજે મળતા રહેશે. હવે ડિઝાઇન અલગ છે મારી જોડે, જે ડિઝાઇન અલગ છે એના ફોટા તમને બતાવી રહ્યો છું. તો સરસ મજાની સાડીઓ છે અને 790 રૂપિયામાં આ સાડી તમારા ઘર સુધી પહોંચાડવાનો છું, કોઈ શિપિંગ ચાર્જ વગર, કોઈ ડિલિવરી ચાર્જ વગર. આપણે કોઈ પણ જગ્યાએથી વીડિયો જોતા હોય તો એ જગ્યાએ તમારે જો સાડી મંગાવી હોય તો એનો સ્ક્રીનશોટ મૂકી અને સાડી બુક કરાવવાની રહેશે. હવે આ કલર જુઓ, સાડીની અંદર આ ડિઝાઇનો કંઈક નવી ડિઝાઇનો છે. તો જે પણ લોકોને સાડી ગમે અને મંગાવી હોય તો એનો સ્ક્રીનશોટ મૂકી અને ફટાફટથી એનો રિપ્લાય માંગવો પડશે, કારણ કે આ આપણી જોડે લિમિટેડ સ્ટોક છે. આ જુઓ, કંઈક નવો કલર છે, કંઈક નવું પહેરવાનું વિચારી જે તમે રહ્યા હોય તો આપણી ચેનલ પર કંઈક ગજબની ડિઝાઇનો તમારા માટે સરસ મજાની મહેનત કરી અને તમારા માટે હું મોકલી આપું છું. તો જે લોકો જોતા હોય અને સાડી ગમે એનો સ્ક્રીનશોટ મૂકી અને સાડી બુક કરાવજો. ઓનલી ફોર 790 રૂપિયામાં તમારા ઘર સુધી ફ્રી શિપિંગની અંદર આ સાડી મળવાની છે.
તો સરસ મજાની સાડીઓનો વીડિયો છે આજે. જે પણ લોકો જોતા હોય એમને એકવાર મારી રિક્વેસ્ટ છે કે સાડીનું ફોટો વોટ્સઅપ કરજો, તમારા ઘર સુધી હું સાડી પહોંચાડી દઈશ. જોઈ શકો છો, ડિઝાઇનો કલર બહુ સરસ મજાના છે અને વિડીયોના લાસ્ટમાં તમને ફરી એકવાર કલરો બતાવીશ, જેથી કરી અને તમારે સ્ક્રીનશોટ મોકલવો છે તો સ્ક્રીનશોટ સરસ રીતે તમે મોકલી શકો છો. એક આ જુઓ, કંઈ ગજબનું કલેક્શન છે અને ડિઝાઇનો પણ સરસ મજાની છે. આજે જ નવો સ્ટોક આવેલો છે, તો તમારી માટે સરસ મજાનો વીડિયો બનાવીને મોકલી આપું છું. જે સાડી તમને પસંદ પડે એનો સ્ક્રીનશોટ મોકલી આપજો. 94293 25356 નંબર પર સ્ક્રીનશોટ મોકલી આપજો. તમે ગમે ત્યારે તમે વોટ્સઅપ વિડીયો કોલ કરી શકો છો, સાડી જોઈ શકો છો. સરસ મજાની સાડીઓ આવશે. અને મટીરિયલની વાત કરું તો મટીરિયલ તો ગજબનું છે. આપણા યુટ્યુબમાં લોકોની કોમેન્ટો પણ સરસ મજાની આવે છે અને તમારી દયાથી, ભગવાનની દયાથી આપણું સરસ એવું ઓર્ડરોનું પણ કામકાજ ચાલે છે. હવે તમને એક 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 કરી અને કલરો બતાવું છું, તમે સિલેક્શન કરજો. તમારે જે કલર જોઈતો હોય એ કલર તમારા ઘર સુધી હું પહોંચાડી દઈશ. બ્લેક અને મરૂનનું કોમ્યુનિકેશન સરસ મજાનું કોમ્યુનિકેશન છે. હવે એક આ જુઓ, ગ્રીન અને ફાલસા કલરનું કોમ્યુનિકેશન, એ બી બહુ સરસ છે. એક આ કલર ડિઝાઇન જુઓ તમે, સરસ મજાની સિલ્ક મટીરિયલની અંદર. મટીરિયલની વાત કરું તો મટીરિયલ તો બહુ ગજબનું મટીરિયલ રહેશે તમારી માટે. હવે એક આ સાડી તમે જોઈ શકો છો, બહુ સરસ છે. જે પણ સાડી તમને ગમતી હોય એનો ફોટો મને વોટ્સઅપ કરવાનો છે અને સાડી બુક કરાવવા માટે તમારે પેમેન્ટ થોડું ઓનલાઈન મોકલવાનું રહેશે, તો એટલો વિશ્વાસ તમારા નાના ભાઈ પર તમારે કરવો પડશે. તો જો તમને વિશ્વાસ અવિશ્વાસ જેવું હોય તો વિડીયો કોલની અંદર તમે સાડી તમે જોઈ શકો છો. ડિઝાઇનો પણ સરસ મજાની છે. એક એક કરી અને 790 રૂપિયા. આ સાડી તમારા ઘર સુધી 790 રૂપિયામાં હું પહોંચતી કરી દઈશ. અને જે લોકોએ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું, પ્લીઝ કરી નાખજો. તમારા ઘરે સરસ મજાની સાડીઓના વીડિયો આવશે અને સરસ મજાની સાડીઓનું કેટલોગ તમારા ઘર સુધી પહોંચતા કરી દઈશ. શિપિંગ ચાર્જ બિલકુલ ફ્રી રાખેલું છે. કોઈ પણ જગ્યાએથી તમે ઓર્ડર આપી શકો છો. અને રૂબરૂ દુકાનની મુલાકાત લેવી હોય તો પાલનપુરની અંદર આપણી દુકાન આવેલી છે. ગમે ત્યારે કોલ, વોટ્સઅપ વિડીયો કોલ કરી અને તમે સાડી જોઈ શકો છો. હવે સરસ મજાની ડિઝાઇનોનું બધું જ લુક તમને દેખાડ્યું છે. જે કલર તમને ગમતો હોય એનો ફોટો વોટ્સઅપ કરી આપજો. તો આજના માટે બસ આટલું જ વીડિયો. કાલે કંઈક નવું લઈને તમારી માટે આવીશ. ત્યાર સુધી ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ, જય શ્રી રામ.